સુરતમાં હત્યાનો સિલસિલો હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. ઉધના વિસ્તારમાં નજીવી બાબતે બોલાચાલી થતા વેપારીને છાતીમાં ચપ્પુ ઘુસાડી દીધું હતું, જેમાં ઇજાગ્રસ્ત વેપારીનું મોત નીપજ્યું હતું. આ મામલે પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારાને ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, ઉધના વિસ્તારમાં આવેલા મહાવીર કોમ્પ્લેક્સમાં ઇલેક્ટ્રોનિક્સની દુકાન ધરાવતા સુભાષભાઈ પોતાનું વાહન લઈને દુકાને આવ્યા હતા, જ્યાં નીરજ ગંગારામ સાથે તેમની માથાકૂટ થઈ હતી, જેથી ઉશ્કેરાયેલા નીરજે પોતાની પાસે રહેલું ચપ્પુ કાઢીને સુભાષભાઈની છાતીમાં ઘુસાડી દીધું હતું, જેથી સુભાષભાઈ લોહી લુહાણ હાલતમાં ત્યાં જ ફસડાઈ ગયા હતા. આ ઘટનાના પગલે આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને ઇજાગ્રસ્ત વેપારીને લોહી લુહાણ હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. બીજી તરફ આ બનાવની જાણ થતાં ઉધના પોલીસના એસીપી, ડીસીપી સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જેમણે આરોપીની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાવીર કોમ્પ્લેક્સ કરીને એક માર્કેટ છે, ત્યાં હત્યાનો એક બનાવ બન્યો છે. આ ઘટના આશરે 4:45ની આસપાસની છે. બનાવમાં વિક્ટીમ તરીકે સુભાષભાઈ કરીને એક વ્યક્તિ છે, જેઓ પોતે વ્હીકલ લઈને જેવા કોમ્પ્લેક્સમાં આવે છે ત્યારે એક વ્યક્તિ સાથે બોલાચાલી થાય છે. એ જેની સાથે બોલાચાલી થાય છે એ વ્યક્તિ એમને ચપ્પુનો એક ઘા મારી દે છે. આ એક ઘાથી એમના છાતીમાં જે ઇન્જરી થાય છે, એમને ઇન્જરીમાં કારણે એમનું મૃત્યુ થઈ જાય છે. આ ઘટનામાં પોલીસે જે આરોપી છે એનું નામ નીરજ ગંગારામભાઈ કરીને છે, એ આરોપીની પોલીસે અટકાયત કરી લીધેલ છે અને જે આગળની કાયદેસરની કાર્યવાહી એ શરૂ કરી દીધેલ છે.